નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
નામ બડે ઓર દર્શન ખોટે જેવો ઘાટ. વડોદરામાં ફરી એક વખત લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હોવાનો કિસ્સો સપાટી પર આવ્યો. કારેલીબાગ વિસ્તારમાં આવેલા સંતુષ્ટિના આઉટલેટમાંથી ખરીદી કરેલી સીલ્ડ પેક ચીઝ કેક ફૂગવાળી નીકળતા જ વિદ્યાર્થીઓ ચોંકી ઉઠ્યા. આઉટલેટના મેનેજરનો ઉડાઉ જવાબથી વિદ્યાર્થીઓ નારાજ.
મારું નામ દર્શન પટેલ છે અને હું પારુલનો વિદ્યાર્થી છું અને વાઘોડિયા મારું રહેવાનું છે. અમે અહીંયા સંતુષ્ટિથી આ ચીઝ કેક લીધી હતી, બે ચીઝ કેક લીધી છે અને આ આખી ચીઝ કેક ખરાબ નીકળી છે. આ ડેરી પ્રોડક્ટ છે એટલે આ ખાટું થઈ ગયું છે. આનામાંથી ફૂલ ખાટી સ્મેલ આવે છે અને ફૂડ આપે અમે અહીંયા જેમ આ ચીઝ કેક અહીંયા પાછી લઈ આવ્યા, એ લોકો બી સ્મેલ નહોતા કરી શકતા, એટલી ખાટી સ્મેલ આનામાંથી ચીઝ કેકમાંથી આવે છે. અને અમે એના મેનેજરથી વાત કરી, એ લોકોનો બી કાંઈ અમારા પ્રતિ કાંઈ રિસ્પોન્સ સારો નહોતો. એટલે અમને આ બ્રેન્ડનું જરાય નથી ગમ્યું. ને આ સંતુષ્ટિ આવી જ મોટી બ્રેન્ડ છે, એનું પ્રોડક્ટ આવું કે હોય છે એ અમને બહુ આશ્ચર્યચકિત લાગ્યું. અને મારી વડોદરાના આરોગ્ય તંત્રથી વિભાગથી એક દરખાસ્ત છે કે બધા સંતુષ્ટિમાં એકવાર ચેકિંગ કરો અને બધી પ્રોડક્ટ્સ ઉપર એક્સપાયરી ડેટ લગાવો, કેમ કે આ પ્રોડક્ટ્સ છે એ સંતુષ્ટિ પોતે બનાવે છે અને આના ઉપર કાંઈ એક્સપાયરી ડેટ નથી. આ લોકો 2 હપ્તા ચલાવે, 4 હપ્તા ચલાવે કે 2 મહિના સુધી ચલાવે, એનું કાંઈ આ લોકો કે કાંઈ ઓલું એક્સપાયરી ડેટ જ નથી, તો એ લોકો કાંઈ કરી જ ના શકે કે કેટલા બી ટાઈમ સુધી એ લોકો ચલાવી શકે. તો એ અમારી વિનંતી છે કે તમે એકવાર ચેકિંગ કરો અને એ નિયમ લાગુ કરો કે બધા પ્રોડક્ટ્સ ઉપર એક્સપાયરી ડેટ હોવી જ જોઈએ. એ મારી દરખાસ્ત છે વડોદરા વિભાગથી.
આપનું નામ?
દર્શન પટેલ.
ડુંગરાણી છે. હું પારુલનો વિદ્યાર્થી છું અને અહીંયા વાઘોડિયા પાસે જ રેન્ટ પર રૂમ રાખીને અમે રહીએ છીએ. અમે ફિલહાલ સંગમ ચાર રસ્તા પર જે આપણે સંતુષ્ટિને આઉટલેટ આવેલો છે ત્યાંથી અમે ચીઝ કેક લીધી હતી અને ચીઝ કેક ફૂલ ખરાબ નીકળી છે, ફૂલ ખાટી થઈ ગયેલી છે. અને જ્યારે અમે અહીંયા 10 છોકરાએ ચમચી 5-6 ચમચી ખાઈ લીધી છે, એ પછી એણે મને ટેસ્ટ કરવા માટે આપી તો મને ખબર પડી છે. અને હવે જ્યારે હું આ આઉટલેટ ઉપર આવીને એમના જે અહીંયા જે પણ સ્ટાફ હતો એમને કંઈ ખ્યાલ નહોતો, એટલે સ્ટાફે જે એમના બોસ હતા, અહીંના જે મેનેજર હશે એમને ફોન કરીને આપ્યો, તો એ ભાઈનું એવું કહેવું છે કે ભાઈ એ વસ્તુ ખરાબ નથી, તમને ના ભાવે તો તમે ના લ્યો, બરાબર. અને હવે એ વસ્તુ અમે એમના સ્ટાફને સૂંઘાડી, એમનો સ્ટાફ ચાખવા તૈયાર નથી, એટલી ખરાબ વસ્તુ છે. અને એમનો મેનેજર ત્યાં ઘરે બેઠા બેઠા એમ કહે છે કે ભાઈ એ અમારો ફ્લેવર એવો જ આવે છે, તમે એ બીજો લઈ લો, અમે તમને બદલીને આપી દઈએ છીએ. તો આનો શું મતલબ છે? આ તમારો ફ્લેવર આવો આવે છે, અમે કે 10 વર્ષના છોકરા તો નથી, અમે કેટલા ટાઈમથી અહીં તમારી ચીઝ કેક ખાઈએ જ છીએ. તો આટલી ખરાબ વસ્તુને હવે શું આ કઈ રીતે આમાં તમે રીઝન શું આપો છો? ખોટા રીઝન આપીને ખોટા બહાના બનાવીને પબ્લિકને રમાડવાના ધંધા કરો છો.
190 રૂપિયાની આઈટમ છે. આઈટમ બી એવી નથી કે સસ્તી છે.
190 રૂપિયાની આઇટમ છે અને અમે ટોટલ બે આઇટમ લીધી હતી, બે ચીઝ કેકના ડબ્બા લીધા છે, તો 400 રૂપિયાનું મારું બિલ હતું, બરાબર છે. અને 400 રૂપિયા આપ્યા પછી પણ આવી ખરાબ વસ્તુ નીકળે છે અને ખરાબ વસ્તુ નીકળ્યા પછી પણ આઉટલેટવાળા ભૂલ સ્વીકાર નથી કરતા અને એના બદલે એમ કહે છે કે અમારો ફ્લેવર એવો જ આવે છે. તો હવે શું હે, અમે કોઈ જ્ઞાનભાઈ કરીને કોઈ હતા અહીંના, એ સ્ટાફ જે હતો એમણે જ્ઞાનભાઈ કરીને કોઈને ફોન કર્યો હતો અને એ ભાઈએ મને એમ કીધું છે કે તમારથી જે થાય એ કરી લેજો, બરાબર છે.
તમે કોની જોડે વાત કરી? તમે કોની જોડે વાત કરી?
એટલે મેં આ ઇન્ટરવ્યૂ હું આપું છું અને એમાં આ ચીઝ કેકનું હું તમને બતાવું છું કે જાહેર જનતાને તમે થોડા જાગૃત થાઓ કે આ લોકો આવા તરીકેથી જે આઉટલેટ જે ચલાવે છે એમની સામે થોડાક સખ્ત પગલાં લેવા જોઈએ આપણે.
શું તમને લાગે છે આટલું મોટું આઉટલેટ છે, આટલું મોટું નામ છે, છતાં ભાઈ આ રીતનો વર્તાવ થાય છે, એ બાબતે આપણે દર્શકોને શું કહેશો?
ખરેખર પહેલી વાત તો એ કે જો એમણે મારી સાથે માથાકૂટ ના કરી હોત ને પ્રેમથી વાત કરી હોત તો મારે આ પગલાં લેવાની કોઈ જરૂરત નહોતી. બટ એમણે જે રીતે મારી સાથે વર્તણૂક કરી છે એ મને પસંદ નથી આવી, એને લીધેથી આપણે આગળ થોડાક પગલાં લઈએ છીએ અને આગળ સુધી જો આ વિડીયો જાય તો વધારે સારું કે લોકોને ખબર પડે કે સંતુષ્ટિમાં શું મળે છે અને ત્યાંના લોકોનો વ્યવહાર કેવો છે.
વડોદરાનું આરોગ્ય તંત્ર આ બાબતે શું દરકાર રાખી શકે, શું પગલાં લઈ શકે?
વડોદરાના આરોગ્ય તંત્રને આપણે શું કહી શકીએ, એ લોકોને ખબર જ છે કે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. આ વિડીયો જોયા પછી એમના જે પગલાં લેશે એ આપણને ખબર પડશે કે શું કર્યું અને શું ના કર્યું એ લોકોએ.
આપનું નામ?
મારું નામ યશ ડુંગરાણી છે, હું સુરતનો છું.
Subscribe now and press the bell icon. Never miss an update.